આજરોજ ભાદરવા સુદ અગિયારસ, ભક્ત કવિ શ્રી દયારામભાઈની 247મી જન્મજયંતિ નિમિત્તે આજે સવારે દયારામ, ભક્ત કવિ દયારામની પ્રતિમાને ફુલહાર કરી, ત્યારબાદ શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત દયારામ શૈક્ષણિક સંકુલમાં આજરોજ ગરબી, પદ, ભજનો વગેરે કાર્યક્રમ રાખી વિદ્યાર્થી, વાલી, શાળાના શિક્ષકો તેમજ મંડળના પ્રતિનિધિ તરીકે શ્રી દીપકભાઈજી બોવલાએ પણ હાજર રહી કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા, વિદ્યાર્થીનીઓ દ્વારા જે પદ ગરબી રજૂ કરવામાં આવી, એમાં ખૂબ ઉત્સાહભેર વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમને સફળ બનાવ્યો. ભક્ત કવિ દયારામનો જન્મ ડભોઈ નજીક આવેલા ચાણોદ ગામમાં 1777માં થયો હતો. તેમણે પોતાનું કર્મભૂમિ ડભોઈમાં વિતાવ્યું. ત્યારબાદ તેમના પિતા પ્રભુરામ પંડ્યા, માતા રાજકોરબાઈ અને જેમને ગુરુ મળ્યા હતા ઈચ્છારામભાઈ ભટ્ટ, એમને પોતાના જીવનમાં ઘણું બધું મહત્ત્વ આપી આજીવન એ અપરિણીત રહ્યા અને વૈષ્ણવ સંપ્રદાયો સાથે રહી અને ગરબી, ભજન, પદના વિવિધ કાર્યક્રમો અને જીવનમાં ઘણી બધી કૃતિઓ લખી એમણે પુસ્તકો પણ અર્પણ કર્યા. એવા ભક્ત કવિ દયારામભાઈની આ 247મી જન્મ જયંતિ નિમિત્તે દયારામ કેળવણી મંડળ, શ્રી દીપકભાઈ ભોયવાલા સાહેબ તથા શાળા પરિવાર એવા ભક્ત કવિને કોટી કોટી વંદન.